શ્રી સુંદરકાંડ સર્ગ 14 અને 15. તે સમયે હનુમાનજી રાજમહેલના ઊંચા કિલ્લા પર બેઠા હતા. ત્યાં બેઠા બેઠા તેમણે નજર નાખી તો અશોકવનના જેવું ઘેરું વન દેખાયું. હનુમાનજીએ વિચાર્યું કે આ અશોક વાટિકા દેખાય છે અને તેમાં મોટા અશોક વૃક્ષો શોભી રહ્યા છે. હજુ હું ત્યાં ગયો નથી. હવે હું ત્યાં જઈને સીતાજીની શોધ કરીશ. ત્યાં જઈને સર્વ રાક્ષસોને જીતી લઈને સીતાજીને શોધી કાઢીશ અને જય શ્રી રામ આમ બોલીને હનુમાનજીએ કૂદકો માર્યો અને અશોક વાટિકા તરફ ઝડપથી જવા લાગ્યા. તેમણે પોતાના મનને દ્રઢ કર્યું અને દેવોને મદદ માટે પ્રાર્થના કરી. હનુમાનજી કૂદીને અશોક વાટિકાના કોટ ઉપર ચડી ગયા અને વાટિકાનું બારીકાઈથી અવલોકન કરવા લાગ્યા. અશોક વાટિકામાં ફરતા ફરતા હનુમાનજીએ તેની શોભા જોઈ. વૃક્ષો ફળોથી લચી પડ્યા હતા. તે એક ઝાડ પરથી બીજા ઝાડ ઉપર કૂદતા સીતાજીની શોધ કરવા લાગ્યા. તેના કૂદવાથી વૃક્ષો પર બેઠેલા પક્ષીઓ ઉડાઉડ કરતા હતા. તેમના કૂદવાથી વૃક્ષોની ડાળીઓ ભાંગી જતી હતી. હનુમાનજીએ મોટી મોટી લતાઓના મંડપો વિખેરી નાખવા માંડ્યા અને તેમાં સીતાજી છે કે નહીં તેની ખાતરી કરવા માંડી. ફરતા ફરતા હનુમાનજી જળાશય તરફ પહોંચ્યા. તે કુંડો અને વાવોમાંથી ઉભરાતું પાણી નહેરો વાટે વહી રહ્યું હતું. ત્યાં મોટી મોટી શિલાઓ વડે આરામ કરવા માટે વિરામ સ્થાનો પણ રચ્યા હતા. થોડું આગળ વધતા હનુમાનજીએ શિશપા નામે એક વૃક્ષ જોયું. તેની પાસેનો ભૂમિ ભાગ પ્રકાશતો હતો. હનુમાનજી વૃક્ષ ઉપર ચડી ગયા અને તેની શોભા જોવા લાગ્યા. તેમણે વિચાર કર્યો કે અગર દેવ સાનુકૂળ હશે તો હું સીતાજીને અહીં જરૂરથી જોઈ શકીશ તેમ મારું મન કહે છે. આમ હનુમાનજી મરજીવો બનીને ચારે તરફ ઘૂમી રહ્યા હતા અને આકાશમાં ચંદ્ર રામના આ સેવકનું કાર્ય જોઈ રહ્યા હતા. તુલસીકૃત રામાયણમાં હનુમાનજીને અશોકવનમાં જતા પહેલાં વિભીષણની મુલાકાત થઈ છે. હનુમાનજી લંકામાં ફરતા ત્યારે તેમને વિભીષણનું ભવન જોયું. મહર્ષિ વાલ્મીકીએ આવો કોઈ પ્રસંગ વર્ણવ્યો નથી. તેમણે તો એવું વર્ણન કર્યું છે કે લંકામાં વેદના જાણનાર અને અગ્નિહોત્રી રાક્ષસો રહેતા હતા. જ્યારે હનુમાનજી અને વિભીષણ મળે છે ત્યારે હનુમાન બ્રાહ્મણનું રૂપ લઈને મળે છે. પછી તો બેઉએ સત્સંગ કરતા કેટલો સમય વીતી ગયો તેની ખબર રહેતી નથી. રામના ગુણગાન ગાઈને હનુમાનજીએ પૂછ્યું કે સીતાજીના દર્શન ક્યાં હશે? વિભીષણે સીતાની પાસે જવાનો માર્ગ બતાવ્યો એટલે હનુમાનજી અશોકવનમાં ગયા. આ પ્રમાણે તુલસીદાસજીએ હનુમાનજીની મુલાકાત કરાવીને વિભીષણના પાત્રને કથામાં પ્રવેશ કરાવ્યો છે. પણ વાલ્મીકીએ હજુ સુધી રાવણના આ ભાઈનો પરિચય વાચકોને કરાવ્યો નથી. હનુમાનજીએ વિચાર કરવા માંડ્યો કે જો રાવણે સીતાને આ વાટિકામાં રાખ્યા હશે તો તેમને હું જરૂર જોઈશ.
તેમને વનની શોભા બહુ ગમે છે, આથી ફરતા ફરતા અહીં આવશે. પોતાના સ્વામી રામનું ચિંતન કરતા કરતા સીતા અહીં ફરતા હશે તો જરૂર મારી દ્રષ્ટિમાં આવી જશે. પ્રાતઃ સમયે સ્નાન કરવા જરૂર આવશે જ, માટે હું અહીં જ એમની રાહ જોઈશ. અચાનક જ હનુમાનજીની નજર અશોક વાટિકાના મધ્ય ભાગમાં એક ઊંચા ઘુમ્મટવાળા મહેલ પર ગઈ. તે મહેલ તરફ તાકી તાકીને હનુમાનજી જોવા લાગ્યા તો રાક્ષસીઓનું એક મોટું ટોળું બેઠેલું દેખાયું. હનુમાનજી દ્રષ્ટિ તેજ કરીને જોવા લાગ્યા. તેમણે રાક્ષસીઓના ટોળા વચ્ચે એક સ્ત્રી બેઠેલી દેખાઈ. તેના વસ્ત્રો મલિન હતા, શરીરે દુર્બળ હતી, વારંવાર નિશાસા નાખતી હતી. તેનું તેજ મંદ પડી ગયેલું હતું, છતાં પણ તે અલંકારો અને કમળ પુષ્પ વિના સાક્ષાત લક્ષ્મી હોય તેવી દેખાતી હતી. કૂતરીઓથી વીંટળાઈ ગયેલી મૃગલી હોય તેમ તે રાક્ષસીઓથી વીંટળાઈને નીચું જોઈને બેઠી હતી. હનુમાનજીએ તે સ્ત્રીને જોઈને અનુમાન કર્યું કે આ અતિ દુર્બળ બની ગયેલ સ્ત્રી બીજું કોઈ નહીં પણ સીતાજી જ છે. તેણે કદી દુઃખ જોયું ન હતું. તે આ દુઃખના સાગર સમાન લંકામાં સપડાઈને દુર્બળ બની ગયેલ છે. જ્યારે રાવણ આકાશ માર્ગે સીતાને હરી જતો હતો અને મેં જોયું હતું તેવું જ તેનું સ્વરૂપ દેખાય છે. ત્યારે પોતાના દિવ્ય કાંતિ વડે દિશાઓને શોભાયમાન કરનાર તેમનું રૂપ મને યાદ છે. તેનો રંગ નીલવર્ણો હતો. તેમના સર્વ અવયવો પણ નાજુક હતા.